ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા ક્લાસમાં તમારું સ્વાગત છે. આ છે ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ પ્રશ્નપત્રક ત્રણ. ચલો, પ્રથમ આપણા જોડકા આવે છે, એમાં ગદ્યકૃતિ અને કર્તા. ગદ્યકૃતિ એટલે આપણા પાઠ આવશે, એમાં આપણા લેખક આવશે. ઘોડીની સ્વામી ભક્તિ, તો ડ છે જોરાવર સિંહ. રેસનો ઘોડો, તો ઈ છે વર્ષા અડાલજા. હિમાલયમાં એક સાહસ, એ છે જવાહરલાલ નહેરુ, અ જવાહરલાલ નહેરુ. ચોપડાની ઇન્દ્રજાળ, તો ચંદ્રકાંત પંડ્યા. પાંચમું છે, પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા હતા. તો અંકિતને. કોને? અંકિતને ભેટ મળ્યા હતા. દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા. તો કોની પાસે લઈ ગયા હતા? વેલજી પાસે. પગ તોડાવવા માટે વેલજી પાસે લઈ ગયા હતા. ગંદકીથી ગંદકીથી ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા. તો આપણા ભારતમાં ગંદકીથી ખલેલ પામનાર સંત કોણ હતા? સ્વામી વિવેકાનંદ. પ્રવાસ દરમિયાન લેખકને ખાલી જગ્યા ગુફાના દર્શન કરવાની ઈચ્છા થઈ. તો અમરનાથને ગુફાના. હવે વિભાગ બીમાં આપણે જઈશું, તેમાં ઓપ્શનમાં કૃતિ અને તેના સાહિત્ય પ્રકાર બતાવે છે. એક બપોરે, તો તેનું ડ છે ઉર્મી કાવ્ય. સિલવન સાધુને છે, તો ઈ એનું ભજન છે. દિવસો જુદાઈના જાય છે એ ગઝલ છે. શિકારીને એનું બળ સોનેટ છે. વૈષ્ણવજન વર્ણલોભીને ખાલી જગ્યા રહી છે. તો આપણે ભજન સાંભળ્યું છે, વૈષ્ણવજન તો કપટ રહિત છે, તો કપટ રહિત આવશે, બરાબર. હૈયું ઉઝરડાય છે ખાલી જગ્યા ફૂટે છે, તો રક્ત ટસ્યા ફૂટે છે. કવિને ખાલી જગ્યા સ્વજન સુધી લઈ જશે, તો દુશ્મનો સ્વજન સુધી લઈ જશે. ચાંદલિયો કાવ્યમાં ખાલી જગ્યા ઋતુની વાત થઈ છે, તો શરદ ઋતુની વાત થઈ. વિભાગ સી પર જઈશું અને વિભાગ સીમાં તેત્રીસમું છે, જોડણી શોધીને લખો. સાચી જોડણી શોધીને લખવાની છે. તો આ કીર્તિ લખ્યું છે, તો તેનું આ ત્રીજું કીર્તિ આવશે. અહીંયા નિયમિતનું આ બીજું નિયમિત આવશે. પરિણામ, પરિવર્તનામ, તો પરી તો જેવું છે એવું જ લેવાનું છે, ખાલી અણામ કરી દેવાનું છે આપણે. અહીંયા તે પાંત્રીસમું છે, રાત રાણી શબ્દનો સમાસ આપણે ઓળખવાનો છે. તો રાત રાણી, તો રાતની એનું છૂટું પાડો તો રાતની રાણી, ની નાનું વચ્ચે આવતું હોય તો તત્પુરુષ સમાસ લાગે. તો અહીંયા ની આવે છે એટલે આપણે તત્પુરુષ સમાસ આવશે. બંને શબ્દના જોડણી ભેદે થતી અર્થભેદ જણાવવાનું છે. તો હોશ તો ઉમંગ અને હોશ તો ભાન, એ હોશ ભૂલી ગયો, ભાન ભૂલી ગયો. આપણી બબલીની જ પગલી જાણે. અહીંયા મિત્રો જોજો તમે, અલંકાર હોય ને તો જાણે આવતું હોય તો ઉત્પ્રેક્ષા જ અલંકાર આવે. જાણે શબ્દ અંદર આવતો હોય તો ઉત્પ્રેક્ષા અલંકાર. આડત્રીસમું છે, ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો ઓળખાણ, ઓળખ વત્તા આણ, તો પાછળ લાગ્યો છે તેથી પર પ્રત્યય છે. અહીંયા શબ્દોના સમાનાર્થી શબ્દ શોધવાના છે. ઓગણચાલીસમો સમાનાર્થી પુંજનું ઢગલો થશે અને ગજુનું તાકાત, તારી શું ગજુ છે, તારી શું તાકાત છે એવું. ઋષિકા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર. ઋષિકા એક નામ પણ હોઈ શકે અને ઋષિકા એના પણ હોઈ શકે, એટલે વ્યક્તિવાચક સંજ્ઞા ગણાય. એકતાળીસમો માગ્યા મુજબ રૂઢિપ્રયોગોનો અર્થ આપવાનો છે. તુરિયાનો તાર જાગી ઉઠવો, સમજણ શક્તિનો ઉદય થવો. તુરિયાનો તાર જાણી જાગી ઉઠવો, સમજણ શક્તિનો ઉદય થવો. આપેલ કહેવતો છે એનો અર્થ સમજાવવાનો છે. બાવાના બેય બગડવા, બંને બાજુની પરિસ્થિતિ બગડવી, બંને બાજુની પરિસ્થિતિ બગડવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. માણસોની અવરજવર વિનાનું છે તો એ વિજન આવશે. અહીંયા વિરોધી શબ્દ બતાવવાનો છે. આંદ્ર, આદ્ર તો એનું શુષ્ક આવશે. આદ્ર તો શુષ્ક, એ વિરોધી છે એટલે આપણે વિરોધીનો સિમ્બોલ આપીશું. કર્તરી વાક્યમાં ફેરવો. પિસ્તાળીસનું કર્તરી વાક્યમાં ગાંધીજીથી અનુરાગી થવાયું, ગાંધીજી અનુરાગી થયા. કર્તરી પર આખો જ ભાર લઈ જવાનો છે આપણે. ગાંધીજી અનુરાગી થયા. તળપદા શબ્દનું વિશિષ્ટ જાણવાનું છે. નકુર તો નક્કર, નકુરનું નક્કર. વિશેષણ શોધવાનું છે અને લખવાનું છે. એ નાજુક કન્યાનું નામ મનીષા હતું. કન્યા તો હતી પણ કેવી? નાજુક, એટલે મળી ગયું આપણને વિશેષણ, ગુણવાચક છે. ક્રિયા વિશેષણ સમજાવવાનું છે આપણે. સૌંદર્યો પામતા પહેલા સુંદર બનવું પડે, તો પહેલા આપણું ક્રિયા વિશેષણ છે અને એ સંખ્યાવાચક છે, સંખ્યાવાચક વિશેષણ છે. અહીં જોજો મિત્રો, આપણે ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, સ્વર અને વ્યંજન. ક તો ક અડધો લેવાનો છે, એમાં અ સમાયેલો છે એટલે ખોડો ક લેવાનો છે. ટ તો ખોડો ટ વત્તા કાનો છે એટલે આ થશે. અને ક્ષ તો ક ક્ષ ભેગા છે અને અ, કટાક્ષ. તમને ખબર પડી મિત્રો? તો આ છે તમારું એક માર્ક્સનું. વાક્યનું ભાવે વાક્ય રૂપાંતર લેવાનું છે. વિશ્વરાજને હસવું આવ્યું, વિશ્વરાજથી હસી જવાયું. પંક્તિનો છંદ ઓળખાવો. એકાવનમું, દીપકના બે દીકરા, દીકરા કાજળને અજવાસ, તો દોહરો છંદ લખજો અહીંયા મિત્રો, દોહરો છંદ. બાવનનું ત ભ જ જ ગા ગા. જો મિત્રો, ત ભ જ જ ગા ગા આ હોય બંધારણ તો વસંત તિલક જ છંદ આવશે, વસંત તિલક છંદ આવશે.
Thank you મિત્રો. આ તમારું પ્રશ્નપત્રક ત્રણ પૂરું થાય છે અહીંયા, અને આ ઓબ્જેક્ટિવ તમને બધા જ ખબર પડ્યા હશે એવી આશા રાખું છું, અને આ પૂરેપૂરા છત્રીસ માર્ક્સ તમે લાવશો જ. અને કંઈક તમને હેલ્પ જોઈએ તો ચોક્કસ કહેજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.